નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પત્નીના અનૈતિક સંબંધને લીધે એક જ ચિતા પર પિતા અને બે પુત્રોની અંતિમ વિધિ. સુરતના સરથાણા વિસ્તારમાં 2 દિવસ પહેલા પત્ની ફાલ્ગુનીના અનૈતિક સંબંધોથી કંટાળી ગયેલા પતિ અલ્પેશ સોલંકીએ પોતાના બે માસૂમ પુત્રોને ઝેર આપી પોતે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. આ દુર્ભાગ્યપૂર્ણ ઘટનામાં મૃત્યુ પામેલા પિતા અને બે સંતાનના મૃતદેહને તેમના મૂળ વતન સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના ચિઠોડા ગામે લાવવામાં આવ્યા હતા, જ્યાં શનિવારે સવારે રીતિરિવાજ મુજબ ત્રણેયના એક જ વિશાળ ચિતા પર એકસાથે અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા. મૃતક અલ્પેશભાઈ સોલંકીના નાના ભાઈ જિગ્નેશભાઈ સોલંકીએ આ ઘટના અંગે ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. તેમણે જણાવ્યું કે ગુરુવારે અલ્પેશભાઈનો ફોન આવ્યો હતો, જેમાં તેમણે સ્કૂલેથી પોતાની બેગ અને તેમાંથી એક ડાયરી લઈ લેવાનું કહ્યું હતું. જિગ્નેશભાઈએ જ્યારે શું થયું તેમ પૂછ્યું તો અલ્પેશભાઈએ માત્ર એટલું જ કહ્યું કે કંઈ નહીં, બસ ડાયરી સાચવીને રાખજે. ત્યારબાદ સાંજે ફોન આવતા જિગ્નેશભાઈ ઘરે ગયા ત્યારે તેમના ભાઈને ફાંસી ખાધેલી હાલતમાં જોયા હતા. તેમણે સરકાર પાસે ફાલ્ગુની અને તેના પ્રેમીને સખતમાં સખત સજા આપવાની માંગ કરી છે. આ ઘટનાને સુરત અને વિજયનગર બંને જગ્યાએ ગમગીની અને રોષની લાગણી ફેલાવી છે. HIMMATNAGAR KHABAR ન્યૂઝ, સાબરકાંઠા.
નામ સોલંકી જિજ્ઞેશ કુમાર કાંતિલાલ છે. મારો મોટો ભાઈ અલ્પેશ કુમાર કાંતિલાલ સોલંકી, જેમનો ગુરુવારે ફોન આવેલ 11:42 કે ભૈલું, મારા સ્કૂલેથી મારી બેગ લઈ આવ, એમાં એક ડાયરી છે તે લઈ લેજે, બસ એટલું જણાવ્યું. અને હું કીધું શું થયું ભાઈ, એમ કે બસ એટલું પૂછ્યું, એમ કે ના કંઈ ડાયરી લઈ આવજે મારા માટે, બસ એટલું તારી પાસે રાખજે એમ. પછી 4:45 જેવો ફોન આવ્યો અને ઘરે જઈને જોયું તો મારા ભાઈને ફાંસી ખાધેલી હતી. એનું કારણ હતું મારા ભાઈની પત્ની, મારી ભાભી ફાલ્ગુની ગામિત, એના અનૈતિક સંબંધોના કારણે મારા ભાઈએ આવું પગલું ભર્યું છે. અને મારા બે ભત્રીજાઓને પણ એ ફાલ્ગુની જવાબદાર છે એના મૃત્યુની. બધું એ લોકોને સખતમાં સખત સજા મળે એવી સરકારને પ્રાર્થના છે.
ચિઠોડા ગામના વતની અને સુરત ખાતે રહેતા સ્વર્ગસ્થ કાંતિભાઈ ધુળાજી સોલંકી નાઓના પુત્ર અલ્પેશ કુમાર સોલંકી નાઓએ સુરતની અંદર ફાલ્ગુનીબેન સાથે લગ્ન કરેલ અને લગ્ન જીવન દરમિયાન બે પુત્રોનો જન્મ થયેલ. અને આ ફાલ્ગુનીબેન કે જેઓ જિલ્લા પંચાયતમાં સિનિયર ક્લાર્ક તરીકે નોકરી કરતા હતા, એ દરમિયાન નરેશભાઈ રાઠોડ વિસ્તરણ અધિકારી સાથે અનૈતિક સંબંધો ધરાવતા અલ્પેશભાઈએ અવારનવાર પોતાની પત્નીને કાકલુદી ભાષામાં સમજાવતા ફાલ્ગુનીબેનને કંઈ પણ માન્ય રાખેલ નહીં અને ફાલ્ગુનીબેને પોતાના અનૈતિક સંબંધો ચાલુ રાખ્યા. જે સંબંધે આ અલ્પેશભાઈને ખૂબ જ મનદુખ થતાં તેઓએ પોતાની જીવન ટૂંકાવવાનું વિચારી લઈ બંને પુત્રોને કેફી પીણાની અંદર કેફી પદાર્થ પીવડાવી ત્યારબાદ તેઓ પોતે ગળફાંસો ખાઈને આપઘાત કરેલ છે. ખરેખર આ ખૂબ જ દુઃખદ ઘટના છે. આ હું એક સોળસી સમાજના મંત્રી તરીકે તેમજ મારા સમાજના મહાનુભાવો મારફતે હું મામલતદાર કચેરીએ આવેદનપત્ર પણ અપાવવા માટેની કોશિશ કરીશ. તેમજ ગૃહ વિભાગને જરૂર જણાય ગૃહ વિભાગને પણ આવેદનપત્ર આપીશું અને આ બંને આરોપીઓને સખતમાં સખત સજા થાય તે બદલ નામદાર કોર્ટને પણ અમે વિનંતી કરીશું. ખરેખર આ અકલ્પનીય અને ક્યારે પણ ભૂલાય તેમ આ પ્રસંગ નથી. આ પ્રસંગ ખરેખર કરુણ છે, હૃદયને હચમચાઈ નાખે તેવો છે. હું મારા સમાજ વતીથી જ્યાં જવું પડતું હશે ત્યાં મારા સમાજના આગેવાનો સાથે હું જે કચેરીએ જવાનું થશે તે કચેરીએ જવા માટે હું આપને બાંહેધરી આપું છું, હું બંધાવું છું.